નમસ્કાર મિત્રો, આપ સૌનું મારી GujEdu Tech ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ અંતર્ગત શિક્ષકોનું રજીસ્ટ્રેશન કેવી રીતે કરવાનું છે. તો મિત્રો, આપણે આજે એ વિડીયોમાં જોઈશું કે શિક્ષકોનું રજીસ્ટ્રેશન કેવી રીતે કરવાનું છે. તો ચાલો મિત્રો, એના માટે સૌપ્રથમ તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે. તેની અંદર મિત્રો તમારે સર્ચ કરવાનું છે PPC 2025. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકશો કે જે પહેલી જે વેબસાઇટ આવે છે પરીક્ષા પે ચર્ચા 2025, તેના ઉપર આપણે ક્લિક કરીશું. ક્લિક કરતાની સાથે મિત્રો વેબસાઇટ ઓપન થશે. 8 the edition Pariksha Pe Charcha 2025. મિત્રો, અહીંયા પાર્ટિસિપેટ નાવ છે, એના પર ક્લિક કરીશું. મિત્રો, અમુક વાર બેનર ચેન્જ થઈ જતું હોય છે, તો એના માટે આપણે શું કરવું પડશે? આ રીતે મિત્રો બેનર ચેન્જ થઈ જાય તો થોડાક નીચે આવવાનું રહેશે. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો પાર્ટિસિપેટ નાવ, તો આપણે તેના ઉપર ક્લિક કરવાની રહેશે. ક્લિક કરતાની સાથે મિત્રો આપણે નીચે આવીશું તો આ રીતના ઇન્ટરફેસ આવશે, જેની અંદર પાર્ટિસિપેટ એઝની અંદર અલગ અલગ ચાર ફોર્મ ઓપન થતા હોય છે, જેની અંદર સ્ટુડન્ટ માટે છે, ત્યાર પછી નીચે ટીચર્સ માટે છે કે જ્યારે ટીચર્સે રજીસ્ટ્રેશન કરવાનું છે. જમણી બાજુ જોઈએ તો ટીચર્સ લોગિનમાંથી સ્ટુડન્ટનું રજીસ્ટ્રેશન કરવાનું છે, એટલે કે શાળાના શિક્ષકના લોગિનમાંથી બાળકોનું લોગિન કરવાનું છે. ત્યારબાદ નીચે મિત્રો જોઈ શકો છો પેરેન્ટ્સ માટેનું છે, એટલે કે જે બાળકો છે તેમના વાલીઓએ રજીસ્ટ્રેશન કરવું હોય તો ત્યાંથી કરી શકે છે. તો મિત્રો અહીંયા આપણે ટીચર્સનું લોગિન કરવાનું છે, તો એના માટે અહીંયા આપણે ક્લિક ટુ પાર્ટિસિપેટ પર ક્લિક કરીશું. તો મિત્રો આ રીતે ઇન્ટરફેસ આવશે, જેની અંદર ફર્સ્ટ તમારું પહેલાં નામ લખવાનું છે, તો હું નામ લખી દઉં છું ફટાફટ. ત્યારબાદ મિત્રો નીચે મોબાઈલ નંબર લખવાનો છે, તો અહીંયા મોબાઈલ નંબર લખી દઉં છું. મોબાઈલ નંબર લખ્યા પછી મિત્રો લોગિન વિથ ઓટીપી પર ક્લિક કરીશું. ત્યારબાદ મિત્રો તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે, એ ઓટીપી મિત્રો તમારે અહીંયા લખવાનો છે. મિત્રો ઓટીપી આવી ગયો છે, તો મિત્રો ઓટીપી આ રીતે લખી અને નીચે સબમિટ પર ક્લિક કરીશું. સબમિટ પર ક્લિક કરતા સાથે મિત્રો આ રીતના ઇન્ટરફેસ આવશે, જેની અંદર ટીચર્સની ડિટેલ અહીંયા આપણે ફિલઅપ કરવાની છે. સૌપ્રથમ મિત્રો આપણે ટીચર્સનું નામ લખવાનું છે, જેમાં આપણે ફર્સ્ટ નેમ લખીશું, ત્યારબાદ લાસ્ટ નેમ એટલે કે આપણે અટક લખીશું. નીચે મિત્રો ઈમેલ આઈડી લખવાનું છે, બાજુમાં આપણે મોબાઈલ નંબર લખીશું. નીચે મિત્રો જેન્ડર સિલેક્ટ કરવાનું, મેલ ફિમેલ, અને બાજુમાં મિત્રો ડેટ ઓફ બર્થ છે, ત્યાં ડેટ ઓફ બર્થ તમારે સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ મિત્રો અહીંયા સબ્જેક્ટ જે ટફ હોય એ આપણે સિલેક્ટ કરવાનું છે. બાજુમાં આવેલા સ્ક્રોલ બાર વડે પણ આપણે મિત્રો નીચે જઈ શકીશું અને બીજા વિષય જોઈ શકીશું. તો અહીંયા મિત્રો હું મેથેમેટિક્સ વિષય સબ્જેક્ટ સિલેક્ટ કરું છું.
ત્યારબાદ મિત્રો, આપણે સ્કૂલની ડિટેલ ફિલઅપ કરવાની છે, તો અહીંયા સ્કૂલનું નામ લખી દઉં છું. ત્યારબાદ બોર્ડ સિલેક્ટ કરવાનું છે. જો બોર્ડ ના હોય તો ગુજરાત સિલેક્ટ કરવાનું. સ્કૂલનું એડ્રેસ લખવાનું છે. કન્ટ્રીમાં ઇન્ડિયા, સ્ટેટમાં ગુજરાત, ડિસ્ટ્રિક્ટમાં તમારો જિલ્લો અને પિનકોડ તમારે તમારો જે પિનકોડ એ લખવાનો છે. ત્યારબાદ નીચે મિત્રો, પાંચ ક્વેશ્ચન હોય છે. આ પાંચ ક્વેશ્ચનના પ્રશ્નો વાંચી અને તમારે આ રીતે ટીક માર્ક કરી અને જવાબો લખવાના છે. આ રીતે ચોથો પ્રશ્નનો ટીક માર્ક કરીશું, ત્યારબાદ પાંચમા પ્રશ્નની કરીશું. મિત્રો, આ જે ક્વેશ્ચન હોય છે તે બધા દરેક વખતે અલગ અલગ ચેન્જ થતા હોય છે. નીચે આપણે મિત્રો, 500 શબ્દોની અંદર ક્વેશ્ચન પૂછવાનો. આપણે ક્વેશ્ચન લખી દીધો છે, મેં કોપી પેસ્ટ કરેલો તૈયાર હતો તો પેસ્ટ કર્યો છે અહીંયા. ત્યારબાદ મિત્રો, આપણે સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે ઓકે ઉપર ક્લિક કરીશું. ઉપર જે પોપઅપ મેનુ ખુલે તેની અંદર ઓકે ઉપર મિત્રો ક્લિક કરતાની સાથે આ રીતના તમને ઇન્ટરફેસ આવશે, જેની અંદર પાર્ટિસિપેટ એઝ ટીચર, એટલે કે મિત્રો, અહીંયા તમારું જે રજિસ્ટ્રેશન છે સક્સેસફુલી થઈ ગયું છે. You have successfully submitted your participant in Pariksha Pe Charcha 2025 અને the certificate will be available from 1 February 2025. એટલે કે મિત્રો, 1 ફેબ્રુઆરી 2025ના દિવસથી તમે આ જે સર્ટિફિકેટ છે તે તમે ડાઉનલોડ કરી શકશો. મિત્રો, આ રીતે શિક્ષકનું રજિસ્ટ્રેશન કરી શકાય છે, તો તમામ શિક્ષક મિત્રોએ આ રીતે રજિસ્ટ્રેશન કરી લેવું. અને જો મિત્રો, તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો અને તમારા દરેક મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.